રાજકોટમાં વડાપ્રધાનશ્રીના આગમનને લઈને વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે ગઈકાલે રાજકોટ શહેરની બાળાઓએ શ્રી નરેન્દ્ર મોદીના બેટી બચાવો બેટી પઢાઓ કન્યા કેળવણીના અભિગમને ખાસ આગળ ધપાવતી પહેલ સાથે છાત્રાઓની સાયકલ મહારેલી યોજાઈ હતી, જેમાં ભાજપ મહિલા મોરચો તેમજ અન્ય સંસ્થાઓના સહયોગ થકી શહેરની મહાપાલિકા સંચાલિત તેમજ ખાનગી ગ્રાન્ટેડ મળી 150થી વધુ શાળાઓની લગભગ 10,629 બાળાઓ આ રેલીમાં જોડાઈ હતી અને આ એશિયા બુક ઓફ રેકોર્ડમાં રાજકોટનું સ્થાન પામ્યાનું પ્રમાણપત્ર મેળવ્યું હતું. અહેવાલ લલિત વ્યાસ.
નરેન્દ્રભાઈ મોદી જ્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ગુજરાતમાં એક સંકલ્પ કરેલો, ગુજરાતમાં જે દીકરા અને દીકરી વચ્ચેનો જે ભેદભાવ છે એ ભેદભાવ મિટાવીશ અને જે દીકરીઓ છે, જે ભ્રૂણ હત્યાઓ છે એ ભ્રૂણ હત્યાઓ અટકાવી બેટી બચાવો અને દીકરીઓને પણ ભણવાની પૂરેપૂરી તક મળે એના માટે થઈને નરેન્દ્રભાઈ એમના કાર્યકાળ દરમિયાન અનેક યોજનાઓ બનાવી અને એ જ યોજનાને અનુસંધાને આજે અમે બેટી પઢાઓ સશક્ત સમાજ બનાવો, દીકરીઓ જ દીકરીઓ માટેનો મેસેજ લઈને જઈ રહી છે. આમાં અમને જે સ્વનિર્ભર શાળાઓ છે, જીનિયસ સ્કૂલ, ડીવી મહેતા, અજયભાઈ તેમજ બીજી શાળાઓનો ખૂબ સહયોગ રહ્યો છે, કોર્પોરેશનની શાળાનો ખૂબ સહયોગ રહ્યો છે, ગ્રાન્ટેડ શાળાઓનો સહયોગ રહ્યો છે અને રાજકોટ શહેર બીજેપી અને રાજકોટ મહિલા મોરચા દ્વારા આ સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ રેલી અમારે Limca Book of Record, Asia Book of Record અને India Achieve Book of Record થવા જઈ રહ્યો છે.
આજ બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત 10,000 કરતા વધુ દીકરીઓની સાયકલ રેલી નીકળી છે. દીકરીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો છે. બે વસ્તુ ખાસ સંદેશ થાય છે, બેટી બચાવો બેટી પઢાઓ. આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે કન્યા કેળવણીને ખૂબ મહત્વ આપ્યું હતું અને દીકરીઓ પણ ભણે, દીકરીઓ પણ આગળ વધે એ દિશામાં સરકારે પ્રયત્નો કર્યા હતા. એટલું જ નહીં પણ બેટી બચાવો કાર્યક્રમ પણ નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો હતો, કારણ કે જો દીકરીઓ નહીં બચે તો આ પૃથ્વી ઉપર ઇમ્બેલેન્સ થઈ જશે. દીકરાઓ વધુ જન્મે અને દીકરીઓ ઓછી જન્મે તો સ્વાભાવિક છે કે સામાજિક અસમરસતા ઊભી થાય. એટલે દીકરીઓને બચાવવા માટે નરેન્દ્રભાઈ મોદીએ જે અભિયાન છેડ્યું હતું એના ભાગરૂપે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત આજે આ રેલી યોજવામાં આવી છે. વર્લ્ડ રેકોર્ડ જવા થઈ રહ્યો છે ત્યારે રાજકોટની જનતા પણ ખૂબ ખુશ છે અને વિશાળ સંખ્યામાં લોકો આ રેલી જોવા માટે આવ્યા છે.